યાત્રાધામ વીરપુરના એડવોકેટ દેવરાજ રાઠોડ દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીને એક પત્ર લખવામાં આવ્યો છે. ભારતની સૌથી જૂની પર્વતમાળા અરવલ્લીના સંરક્ષણ અને પુનરુત્થાન માટે તાકીદના પગલાં લેવા વિનંતી કરવામાં આવી છે. તેમણે અરવલ્લીના ઉત્તર અને પશ્ચિમ ભારતની પ્રાકૃતિક ઢાલ ગણાવીને તેમને અસ્તિત્વ પર તોળાતા જોખમ સામે ચિંતા વ્યક્ત કરી છે.
પત્રમાં જણાવ્યા અનુસાર અરવલ્લી પર્વતમાળા થારના રણને દિલ્હી, હરિયાણા અને પશ્ચિમ ઉત્તર પ્રદેશ તરફ વધતો અટકાવતી એકમાત્ર કુદરતી દિવાલ છે. હાલમાં ગેરકાયદેસર ખનન, અતિક્રમણ અને જંગલના વિનાશને કારણે આ પર્વતમાળા ગંભીર સંકટનો સામનો કરી રહી છે. એડવોકેટ રાઠોડે ચેતવણી આપી છે કે જો અરવલ્લી નષ્ટ થશે તો આખું એનસીઆર ધૂળની ડમરીઓ અને રણની ચપેટમાં આવી જશે. આ ઉપરાંત આ વિસ્તાર ભૂગર્ભ જળ રિચાર્જિંગનો મુખ્ય સ્ત્રોત હોવાથી તેના વિનાશથી જળ સ્તર પણ જોખમી રીતે નીચે જઈ રહ્યું છે. એડવોકેટ દેવરાજ રાઠોડે અરવલ્લીના પુનરુત્થાન માટે વડાપ્રધાન સમક્ષ ગેરકાયદેસર ખનન રોકવા માટે ડ્રોન અને સેટેલાઇટ ટેકનોલોજી દ્વારા કેન્દ્રીય દેખરેખ પ્રણાલી સ્થાપિત કરવી અને ખનન માફિયાઓ સામે ઝીરો ટોલરન્સ નીતિ અપનાવવી, નમામી ગંગેની તર્જ પર ચારેય રાજ્યો એટલે કે ગુજરાત, રાજસ્થાન, હરિયાણા, દિલ્હી વચ્ચે સંકલન સાધવા માટે એકીકૃત અરવલ્લી સંરક્ષણ પ્રાધિકરણ બનાવવું, અરવલ્લીના મોટાભાગના હિસ્સાને કાયદેસર રીતે વન જાહેર કરી ત્યાં બાંધકામ અને રિયલ એસ્ટેટ પ્રવૃત્તિઓ પર પ્રતિબંધ મૂકવો, વિલાયતી કીકર જેવી આક્રમક વનસ્પતિઓ દૂર કરી સ્થાનિક વૃક્ષો જેવા કે ઢાક, ખેર અને રોહિડાનું વૈજ્ઞાનિક રીતે વાવેતર કરવું, અરવલ્લીની સીમાની આસપાસ પાંચસો મીટરનો નો કન્સ્ટ્રક્શન ઝોન સખત રીતે લાગુ કરવો. પત્રના અંતે તેમણે આશા વ્યક્ત કરી છે કે અરવલ્લી પર્વતમાળાની જે રીતે કેન્દ્ર સરકારે ખનન નહીં કરવા આદેશ અપાયો છે, તેવી રીતે સમગ્ર દેશમાં અનેક પર્વતમાળાઓ છે કે જેમનું ખનન થઈ રહ્યું છે, તો વડાપ્રધાને મિશન લાઈફ અને ચીતા પ્રોજેક્ટ દ્વારા પર્યાવરણ ક્ષેત્રે ઐતિહાસિક કાર્ય કર્યું છે. તેવી જ રીતે અરવલ્લી સહિત દેશના અનેક પર્વતમાળાઓને બચાવીને પણ તેઓ આવનારી પેઢીને સ્વચ્છ હવા અને પાણીની ભેટ આપશે.
નમસ્તે, મારું નામ એડવોકેટ દેવરાજ રાઠોડ છે અને તાજેતરમાં જ આપણે એવું નહીં કે એક રાજસ્થાનનો જ પ્રશ્ન, પરંતુ સમગ્ર ભારતનો જે પ્રશ્ન હતો અરવલ્લીની પર્વતમાળાઓ કે જેનું ખનન કરવાનું જે રાજ્ય સરકારે પણ સુપ્રીમ કોર્ટે પણ એને સત્તા આપી દીધી કે આનું તમે ખનન કરી શકશો. એટલે આ આને લઈ અને આપણી જે પ્રાકૃતિક ધરોહર છે એને આપણે કઈ રીતે બચાવી શકીએ એના સંદર્ભે મેં આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને પત્ર લખી અને વિનંતી કરી કે સાહેબ, આપણી જે આ હરિત દિવાલ છે, આપણી જે પ્રાકૃતિક ધરોહર છે, કારણ કે આવનારી પેઢીઓને જો ખરેખર આ આ વસ્તુ નહીં હોય તો આવનારી પેઢીઓને આપણે આપણો વારસો હું બતાવીશું? કારણ કે આ આ જે અરવલ્લીની પર્વતમાળાઓ જે ટકી રહી છે ને એના લીધે ક્યાંક ને ક્યાંક માણસોનું જનજીવન ટકી રહ્યું છે. એના લીધે એવું નથી કે આ રાજસ્થાન એકનો જ પ્રશ્ન છે, આ સમગ્ર ભારતને અસર કરતો પ્રશ્ન છે. દિલ્હીથી લઈને ગુજરાત સુધી વચ્ચેનું પંજાબ છે, હરિયાણા છે, રાજસ્થાન છે, ઘણા બધા રાજ્યોને અસર કરતા છે. પરંતુ સાથે સાથે સરકારે એ પણ નિર્ણય કર્યો છે, એ પણ આવકારદાયક છે કે હવે પછી આનું ખનન અટકાવવામાં આવશે. પરંતુ જે આની પહેલાં જે ખનન થયેલું એનું શું, કે જે અરવલ્લીની પર્વતમાળાઓને જે ભાંગી તોડીને એના પથ્થરોને જે વેચી નાખ્યા છે જે બધા ખનન માફિયાઓ હોય, તો એને એની પર એક્શન લેવાનો એક્શન પ્લાન શું સરકારનો, એમ કે એની ઉપર એ કાર્યવાહી થવી જોઈએ, જેથી કરીને આવનારા ભવિષ્યની અંદર પણ કોઈ આવી પર્વત જે આપણી અરવલ્લીની પર્વતમાળાઓ છે એની ઉપર કોઈ આવી રીતે બીજી વખત આવું કૃત્ય કરવાની કોઈ હિંમત ના કરે કે એવો દાખલો બેસાડવો જોઈએ. અને બીજું કે આ એક અરવલ્લીનો જ મુદ્દો નથી, સમગ્ર ભારત દેશની અંદર આવી તો કંઈક નાની મોટી પર્વતમાળાઓ છે કે જેનાથી આપણે આપણી સંસ્કૃતિ, આપણે આપણો વારસો, આપણે આપણું કલ્ચર એની અંદર એસ્ટાબ્લિશ છે. ક્યાંક ને ક્યાંક આપણી સંવેદનાઓ એની સાથે સંકળાયેલી છે, ક્યાંક ને ક્યાંક એની સાથે આપણી ધરોહર સંકળાયેલી છે, ક્યાંક ને ક્યાંક આપણા આપણો એવો એની હારે એક નાતો છે કે જે સંકળાયેલો છે. કે આપણે ઘણા ગુજરાતની અંદર પણ એવા ડુંગરો છે કે જેની અંદર દેવી દેવસ્થાનોના જે એના સ્થાનકો હોય છે જ્યાં આપણી એક શ્રદ્ધાઓ જોડાયેલી હોય છે. એટલે મારી વિનંતી છે આ કેન્દ્ર સરકારને, રાજ્ય સરકારને કે ભાઈ આવું પણ કંઈ પણ હોય તો આને ખરેખર એક આ આ ઇમોશન વસ્તુ છે, આને એવી રીતે તમે તોડી ભાંગી ના શકો. આપણા ઘરને કોઈ તાત્કાલિક તોડી ભાંગી નાખે તો આપને કેવું દુઃખ થાય. એટલે આ અરવલ્લીની પર્વતમાળાઓ સહિત ભારતની નાની મોટી ઘણી બધી આવી પર્વતમાળાઓ છે કે જેને આપણે બચાવવી જરૂરી છે, કે જે આપણી આવનારી ભવિષ્યની પેઢીઓ માટે એ એક સારી એક ધરોહરને આપણી સંસ્કૃતિનું ઉત્તમ અને ઉત્કૃષ્ટ ઉદાહરણ છે.